રાજ્યના નવા ચૂંટાયેલા ભાજપના સાંસદો આજે delhi જશે. રાજ્યની 25 લોકસભા બેઠક પર જીતેલા ભાજપના ઉમેદવારો આજે delhi પહોંચશે, જ્યાં ભાજપની સંસદીય દળની બેઠકમાં તમામ સાંસદો ઉપસ્થિત રહેશે. સૂત્રો મુજબ આગામી 2 દિવસમાં એનડીએના સાંસદોની બેઠક મળશે. આવતીકાલે અથવા તો 7 જૂનના રોજ એનડીએના સાંસદોની બેઠક મળવાની છે, જેમાં ગુજરાત સહિત તમામ રાજ્યોના ભાજપના સાંસદો ઉપસ્થિત રહેશે. કાલ બપોર સુધીમાં delhi પહોંચવા માટે તમામ સાંસદોને સૂચના આપી દેવામાં આવી છે. સંસદીય દળની બેઠકમાં હાજરી આપશે ગુજરાત સહિત ભારતીય જનતા પાર્ટીના તમામ સાંસદો. કાલ બપોર સુધીમાં 240 સાંસદોને delhi પહોંચવા માટે સૂચના આપી દેવામાં આવી છે. હાલ સૂત્રો મુજબ જે જાણકારી મળી રહી છે તે મુજબ 2 દિવસમાં એનડીએના સાંસદોની બેઠક મળશે, એટલે કે 293 સાંસદો એક સાથે બેઠકમાં હાજરી આપશે. આવતીકાલે અથવા તો 7 જૂનના રોજ એનડીએના સાંસદોની બેઠક મળશે, જેમાં ગુજરાત સહિત તમામ રાજ્યોના ભાજપના 293 સાંસદો ઉપસ્થિત રહેવાના છે. રાજ્યના નવા ચૂંટાયેલા ભાજપના સાંસદો આજે જ delhi પહોંચી જાય તે પ્રકારની સૂચના પણ તેમને આપવામાં આવી છે. ગઈકાલે 25 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે, એટલે એ 25 બેઠકોના જીતેલા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના સાંસદો જેઓ આજે delhi પહોંચી જશે. સંસદીય દળની બેઠકમાં તેઓ હાજરી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપની સંસદીય દળની આ બેઠકમાં તમામને અભિનંદન પાઠવવામાં આવશે. જો કે જે ધારણા હતી તેવું પરિણામ નથી, પણ સાંસદોએ ખૂબ સારું પ્રદર્શન કેટલીક બેઠકો ઉપર ચોક્કસ કર્યું છે.